નમસ્કાર તમામ પેન્શનર મિત્રો અને સરકારી કર્મચારી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે એક ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર પર વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. આ સમાચારનો સીધો સંબંધ છે તમારા પગાર, પેન્શન અને મોંઘવારી ભથ્થા સાથે. તેથી મિત્રો, આ વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. તો મિત્રો, આ નિર્ણય માત્ર એક આંકડાનો ફેરફાર નથી, પરંતુ તે લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના જીવન સ્તર પર સીધી રીતે અસર પાડે એવું મહત્ત્વનું પગલું છે. તો મિત્રો, ચાલો હવે વિગતવાર સમજીએ કે આ મોટો બદલાવ શું આવ્યો છે, શા માટે આવ્યો છે અને આ ફેરફાર તમારા માટે કેટલો ફાયદાકારક છે કે કેટલો ચિંતાજનક હોઈ શકે છે. પરંતુ મિત્રો, આ બધી માહિતી મેળવ્યા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, વધારે વાર ન કરતા આપણે માહિતી તરફ જઈએ. તો તાજેતરમાં સરકારે નક્કી કર્યું છે કે મોંઘવારી ભથ્થા એટલે કે ડીએને મૂળ પગારમાં ભેળવી દેવાની પ્રક્રિયા હવે નવો વળાંક લઈ શકે છે. અગાઉ ધારણા હતી કે જાન્યુઆરી 2026 સુધીમાં ડીએ આશરે 61% સુધી પહોંચી જશે અને આ 61%નો વધારો નવા આઠમા પગાર પંચ સાથે સંપૂર્ણ રીતે મૂળ પગારમાં ઉમેરવામાં આવશે. પરંતુ હવે નિષ્ણાંતો અને સૂત્રો કહે છે કે સરકાર કદાચ ફક્ત 50% ડીએને મૂળ પગારમાં ભેળવી શકે છે, જ્યારે બાકીની ટકાવારી અલગ અલગ રીતે ગણતરી લેવામાં આવશે. આ નિર્ણય જો અમલમાં આવે છે તો કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શનના તમામ ગણિતમાં મોટો ફેરફાર જોવા મળશે. હવે મિત્રો, વાત કરીએ કે શા માટે માત્ર 50% જ ડીએનો સમાવેશ કરવામાં આવશે? તો આ પ્રશ્ન સૌને મનમાં આવે છે કે જ્યારે ડીએ 61% સુધી પહોંચી રહ્યું છે ત્યારે સરકાર કેમ માત્ર 50% જ ડીએ મર્જ કરવા ઈચ્છે છે? તો મિત્રો, હકીકતમાં આની પાછળનું કારણ એ છે નિયમ અને નાણાકીય શિસ્ત. હા મિત્રો, સરકારી નિયમ મુજબ જ્યારે પણ ડીએ 50%ના સ્તરને પાર કરે છે ત્યારે તેને મૂળ પગારમાં ભેળવી દેવું ફરજિયાત બને છે. જાન્યુઆરી 2024માં ડીએ 50%ના સ્તર પર પહોંચી ગયું હતું, પરંતુ તે સમયે સરકારે આ મર્જર રોકી રાખ્યું હતું. નિષ્ણાંતો માને છે કે સરકારે આ નિર્ણય જાણબૂઝીને આઠમા પગાર પંચ સાથે જોડવાનો વિચાર કર્યો હતો. એટલે હવે જો 50% ડીએને મર્જ કરવામાં આવે તો તે નિયમસંગત પણ ગણાશે અને સરકાર પર વધારાનો બોજ પણ ઓછો પડશે. હવે મિત્રો, વાત કરીએ કે આનાથી સરકારને શું ફાયદો થશે તેના વિશે. તો આ પ્રશ્ન પણ મહત્ત્વનો છે. જો સરકાર 61% ડીએને સીધો મૂળ પગારમાં મર્જ કરે છે તો કર્મચારીઓના સુધારેલા પગાર, એચઆરએ, ટીએ જેવા ભથ્થા પણ પ્રમાણમાં વધી જશે. આથી સરકારની ખજાનાની પરિસ્થિતિ પર ભારે બોજો પડશે. જો કે જો માત્ર 50% ડીએ જ મર્જ કરવામાં આવે તો સરકાર આ નાણાકીય દબાણને નિયંત્રણમાં રાખી શકશે અને લાંબા ગાળે નાણાકીય શિસ્ત પણ જાળવી શકશે. અન્ય શબ્દોમાં કહીએ તો આ સરકાર માટે ફાઇનાન્શિયલ બેલેન્સ જાળવવાનો પ્રયાસ કહી શકાય. હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ કે આધાર વર્ષ બદલવાની રમત, 2016થી 2026 સુધીના ફેરફાર વિશે. તો હવે આ આખી વાર્તાનો બીજો મહત્ત્વનો પાસો છે કે આધાર વર્ષનું પરિવર્તન. જી હા મિત્રો, હાલમાં મોંઘવારી ભથ્થાની ગણતરી માટે 2016નું વર્ષ આધાર તરીકે લેવાય છે, એટલે કે 2016ના કિંમતો અને ફુગાવાના ધોરણે જ ડીએની ગણતરી થાય છે. પરંતુ હવે જ્યારે આઠમો પગાર પંચ લાગુ થશે, એટલે કે જાન્યુઆરી 2026થી લાગુ થશે, ત્યારે સરકાર આધાર વર્ષને 2026 બરાબર 100 કરવા જઈ રહી છે. આનો અર્થ એ છે કે ફુગાવો અને મોંઘવારીની ગણતરી હવે નવા આંકડા પરથી શરૂ થશે, જેથી ડીએની ટકાવારી ફરીથી શૂન્યથી શરૂ થઈ જશે. અન્ય શબ્દોમાં કહીએ તો રમતનું સ્કોરબોર્ડ રીસેટ થઈ જશે. હવે મિત્રો, વાત કરીએ કે આધાર વર્ષ બદલવું શા માટે જરૂરી છે? તો છેલ્લા 10 વર્ષમાં લોકોની ખર્ચવાની રીત, વસ્તુઓના ભાવ અને જીવનશૈલીમાં મોટા ફેરફારો આવ્યા છે. 2016ના સમયની જીવનશૈલી અને 2025ના સમયની જીવનશૈલી એક સરખી નથી રહી. આજે લોકો technology, health care, transportation, education પર વધુ ખર્ચ કરે છે. આથી ફુગાવાનું સાચું મૂલ્યાંકન કરવા માટે આધાર વર્ષ બદલવું હવે જરૂરી બની ગયું છે. આથી કર્મચારીઓને વાસ્તવિક મોંઘવારીની સરખામણીમાં લાભ મળે એ સુનિશ્ચિત થશે. હવે વાત કરીએ કે કર્મચારીઓના પગાર અને પેન્શન પર શું અસર પડશે. તો મિત્રો, આ બદલાવનો સીધો પ્રસ્તાવ શું પડશે? તો જો 50% ડીએ જ મૂળ પગારમાં ઉમેરવામાં આવશે તો શરૂઆતમાં તમને લાગે કે ઓછો લાભ છે, પરંતુ લાંબા ગાળે આ નિર્ણય ફાયદાકારક બની શકે છે, કારણ કે નવો આધાર વર્ષ લાગુ થયા બાદ તમારા દરેક ડીએ વધારાની ગણતરી તમારા સુધારેલા મૂળ પગાર પર થશે, એટલે દરેક વખતે ડીએ વધશે, તમારો કુલ પગાર અને પેન્શન પણ ઝડપથી વધશે. અને જો તમે પેન્શનર છો તો નવી ગણતરી મુજબ તમારા ભવિષ્યના ડીઆર એટલે કે ડીયરનેસ રિલીફ પણ વધારાના આધાર પર મળશે. હવે મિત્રો, વાત કરીએ કે હાલની માહિતી મુજબ આઠમા પગાર પંચની પેનલની રચના 2025ના અંત સુધીમાં થવાની શક્યતા છે. આ પેનલને તેમની ભલામણો રજૂ કરવા માટે લગભગ 15થી 18 મહિનાનો સમય લાગશે, એટલે કે માર્ચ 2026 2027 સુધીમાં રિપોર્ટ રજૂ થવાની શક્યતા છે. પરંતુ પગાર પંચનો અમલ પાછલા દિવસથી એટલે કે 1 જાન્યુઆરી 2026થી લાગુ થવાની સંભાવના છે. એટલે જો વિલંબ પણ થાય તો કર્મચારીઓને બાકી પગાર એરિયર્સ તરીકે પણ મળશે. હવે વાત કરીએ કે હાઈકોર્ટના તાજેતરના ચુકાદા પછી પણ હવે મોંઘવારી ભથ્થાની ગણતરીમાં પારદર્શિતા લાવવા માટે તૈયાર દેખાય છે. હવે ડીએના મર્જર, આધાર વર્ષ અને ગણતરીની પદ્ધતિ બધું સ્પષ્ટ રીતે જાહેર કરવામાં આવશે. આ નિર્ણય કર્મચારીઓ માટે પણ લાભકારી છે અને સરકાર માટે પણ નાણાકીય રીતે સંતુલિત છે. હવે મિત્રો, વાત કરીએ પેન્શનરો માટે ખાસ લાભ વિશે. તો પેન્શનરો માટે આ નિર્ણય સીધો અર્થ છે કે ભવિષ્યમાં તેમને મળતું મોંઘવારી રાહત એટલે કે ડીઆર પણ નવા સુધારેલા આધાર પર ગણવામાં આવશે, એટલે કે દરેક વધારાની અસર વધુ સ્પષ્ટ અને વાસ્તવિક થશે. આથી લાંબા ગાળે પેન્શનરોને પણ લાભ મળશે અને પેન્શનની કિંમત મોંઘવારી સામે ટકી શકશે. તો મિત્રો, આખા વિડીયોની ચર્ચા આપણે વાત કરી તો આ આખી વાર્તા છે એક મોટા ફેરફાર, એક નવી દિશા વિશે. તો સરકાર હવે મોંઘવારી ભથ્થાને માત્ર એક આંકડો નહીં, પરંતુ એક નીતિગત તત્વ તરીકે ગણવા જઈ રહી છે. જો 50% ડીએ જ મૂળ પગારમાં ભેળવવામાં આવે તો શરૂઆતમાં સામાન્ય લાગે, પરંતુ નવો આધાર વર્ષ લાગુ થયા બાદ તેનો પ્રભાવ ખૂબ મોટો થશે. આથી કર્મચારીઓ અને પેન્શનરો માટે આ ચુકાદો એક નવા નવા યુગની શરૂઆત સમાન છે. તો હવે દરેક સરકારી કર્મચારીઓ અને પેન્શનરે આ ફેરફારોને સમજીને તૈયાર રહેવું જોઈએ, કારણ કે આગામી 2 વર્ષમાં તમારા જીવનમાં મોટા આર્થિક પરિવર્તન લાવી શકે છે. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય તો રોજિંદા સરકારી સુધારાઓ, પેન્શન અને પગાર સંબંધિત માહિતી નિયમિત રીતે જાણતા રહો, કારણ કે આગળના કેટલાક મહિનાઓમાં પગાર પંચ, મોંઘવારી ભથ્થું અને પેન્શન અંગેના અનેક નિર્ણયો સામે આવી શકે છે. ભારતના દરેક કર્મચારી અને પેન્શનર માટે આ સમય એક નવી આશાનો સમય છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જય હિન્દ, વંદે માતરમ.